તો સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકામાં મીઠાનું સૌથી વધુ ઉત્પાદન થાય છે, પરંતુ આ વર્ષે ઓક્ટોબર મહિનાના કમોસમી વરસાદથી મીઠાના ઉત્પાદન પર પ્રભાવ પડવાની શક્યતાઓ દેખાઈ રહી છે. આ વરસાદથી મીઠાની અગરોમાં પાણી ભરાઈ ગયું છે અને સોલાર પ્લેટ પણ તૂટી ગયા છે, જેમાં ખારાઘોડામાં દર વર્ષે 10થી 12 લાખ મેટ્રિક ટન મીઠાનું ઉત્પાદન થતું હતું, પરંતુ કમોસમી વરસાદના કારણે આ વર્ષે 25% ઘટાડો જોવા મળી રહ્યો છે.
આ વખતે ઉત્પાદનમાં નવામાં તો અત્યારમાં તો વાંધો નથી, પણ જે હવે હાલમાં નવું મીઠું આવશે એમાં 25થી 30%નો ઘટાડો નોંધાશે. કમોસમી વરસાદના કારણે પ્રોડક્શન લેટ થઈ ગયું છે. આ વખતે 1થી 1.5થી 2 મહિના જેવું પ્રોડક્શન લેટ થશે. નોર્મલ ઉત્પાદન ગઈ સાલે પણ થોડું ઓછું ઉત્પાદન જ થયું હતું અને એના કરતાં પણ આ સાલ ઓછું ઉત્પાદન થશે. ગઈ સાલ લગભગ 11 લાખ મેટ્રિક ટન ઉત્પન્ન થયું હતું ખારાઘોડામાં, આ વખતે એના કરતાં ઓછું થશે.
તાજેતરમાં આ વર્ષે કમોસમી વરસાદ થતાં અમારા વિસ્તારની અંદર દર વર્ષે 10-12 લાખ મેટ્રિક ટન મીઠાનું ઉત્પાદન થાય છે, પણ આ વખતે કમોસમી વરસાદને કારણે એમાં કર્ટેલમેન્ટ થયું છે. લગભગ ઓછામાં ઓછો મારો એવો અંદાજ છે.
આ વખતે જ્યારે નવરાત્રિ પછી એ લોકો રણમાં ઉતર્યા અને કમોસમી વરસાદના કારણે એમને જે શરૂઆતનું કામ મીઠાના કામ માટે કરવાનું થતું હતું એ કામોમાં ખૂબ વિલંબ થયો અને જે એમનું કરેલું કામ હતું એ સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયું. એના કારણે એમને ફરીથી મજૂરી કરવી પડી. આની અસર આડકતરી રીતે એવી પડશે કે જે ટોટલ પ્રોડક્શન ખારાઘોડાથી લઈ સાંતલપુરથી લઈ ઝીંઝુવાડાથી લઈ ધાંગધ્રાના કચ્છના રણમાં થાય છે એમાં 20થી 25%નો આગામી વર્ષે ઘટાડો આવી શકે એવી મારી સ્પષ્ટપણે માનવું છે.